ઇન્સ્ટન્ટ લોન અપાવવાના બહાને પ્રોસેસિંગ ફી પેટે નાણાં પડાવી ઠગાઈ આચરનાર વધુ એક બોગસ કોલ સેન્ટરનો સાયબર ક્રાઇમ સેલે પર્દાફાશ કર્યો છે. પર્વતપાટિયા વિસ્તારમાં આવેલા એક કોમ્પ્લેક્સમાં ઓફિસ ખોલી ઇન્કમ પ્રૂફ વગર લોન અપાવવાની લાલચ આપી લોકો સાથે રૂપિયા દસ લાખથી વધુની છેતરપિંડી આચરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે સંચાલકની ધરપકડ કરી તેના પિતરાઈને વોન્ટેડ જાહેર કર્યો હતો. સાયબર સેલે મળેલી બાતમીના આધારે પર્વત પાટિયા સ્થિત એલ એ સિટાડેલ કોમ્પ્લેક્સની ઓફિસ નંબર બે હજાર બસો સાતમાં રેડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપી પ્રવીણ ચૌહાણ અને નમન ચૌહાણ પિતરાઈ ભાઈ છે, જેઓ જુલાઈ બે હજાર પચીસથી ઈપીસીઆઈ સર્વિસ ફાઇનાન્સના નામે ઓફિસ ચલાવતા હતા. તેઓ Facebook અને instagram પર કોઈપણ ઇન્કમ પ્રૂફ વગર લોન મેળવો વગેરે જેવી લોભામણી જાહેરાતો આપી લોકોનો ડેટા મેળવતા હતા. જાહેરાત જોઈ સંપર્ક કરનાર ગ્રાહકોને ટેલિકોલર મારફતે અડતાલીસથી ચોવીસ કલાકમાં લોન અપાવવાનો વાયદો કરવામાં આવતો હતો. પ્રોસેસિંગ ફીના નામે રૂપિયા સાતસો નવ્વાણું અને ઝડપી લોન માટે નવસો નવ્વાણું ક્યુઆર કોડ મારફતે નમન ચૌહાણના ખાતામાં જમા કરવામાં આવતા હતા. એકવાર પૈસા મળી ગયા પછી કસ્ટમરનો સિબિલ સ્કોર ખરાબ હોવાનું બહાનું કાઢી લોન આપવાનો ઇનકાર કરી દેવામાં આવતો હતો. પોલીસે સ્થળ પરથી આરોપી પ્રવીણ કેશુભાઈ ચૌહાણની ધરપકડ કરી છે, જ્યારે નમન મનસુખ ચૌહાણને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસને કોલ સેન્ટરમાંથી છ ટેલિકોલર પણ મળી આવ્યા હતા. ટેલિકોલર યુવતીઓને પગાર ચૂકવાતો હતો. તેઓને દરરોજ સો કોલ લોકોને કોલ કરવાનો ટાર્ગેટ અપાતો હતો. રોજિંદા પચીસથી ત્રીસ લોકો ઝડપી લોન જેવા રાજી થતા હતા અને પ્રોસેસિંગ ફી પેટે સાતસો નવ્વાણું કે નવસો નવ્વાણું ચૂકવી આપતા હતા. આ રીતે રોજિંદા પંદર હજારની રોકડી તો કરી જ લેવાતી હતી. રેડ દરમિયાન પોલીસે ત્રણ મોબાઈલ, એક લેપટોપ, સાડત્રીસ નોટબુક, હાજરી બુક અને પાંચ સિમ કાર્ડ સહિત કુલ રૂપિયા પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગત જુલાઈ મહિનાથી અનઅધિકૃત કોલ સેન્ટર ચાલતું હતું. છ મહિનામાં દસ લાખથી વધુની રકમ ખંખેરી લીધી હોવાનો આશંકા છે.
સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ગઈકાલે એક અ, પર્વત પાટિયા ખાતે એક રેડ કરવામાં આવી હતી, જેમાં એપિક ફાઇનાન્શિયલ સર્વિસ નામની એક ઓફિસ ચાલતી હતી, જેમાં અમે લોકોને બાતમી મળી હતી કે ત્યાં એ લોકો લોન મળી જશે એકથી બે દિવસમાં, એ- એવી ખોટી લાલચ આપી લોનની પ્રોસેસિંગ ફી લઈ લેતા હતા કસ્ટમર્સ પાસેથી અને એમને લોનની પ્રોસેસિંગ નહીં કરતા હતા. એવી રીતે બાતમી મળતા અમે લોકો ત્યારે જ્યાં રેડ કરી તો ત્યાં એક અ, સંચાલક અને એના સિવાય છ ટેલિકોલર્સ ત્યાંથી અ, મળી આવ્યા અને પૂછપરછ કરતા, તપાસ કરતા અને તમામ ડોક્યુમેન્ટ જોતા ખબર પડી કે એ લોકો અ, પાંચથી પચાસ હજાર અ, પાંચ લાખ રૂપિયા જેટલાની લોન લોનની વિશ્વાસ આપતા હતા કે એકથી બે દિવસમાં ઝડપથી અમે લોકોએ પ્રોસેસ કરાવી દઈશું, અને એવી જ વિશ્વાસ આપીને સામેવાળાથી સેવન નાઇન્ટી નાઇન અને nine ninety nine rupees loan processing ફીના નામે લઈ લેતા હતા અને પછી એમની લોન નથી પ્રોસેસ કરાવતા હતા.
એ જે જે ટેલિકોલર્સ છે એમને દર દિવસની માહિતી ટાર્ગેટ્સ આપવામાં આવતી હતી અને એ માહિતી એ લોકોએ મેટા એડ્સમાં એડ ચલાવીને કલેક્ટ કરતા હતા. તો જે લોકોને લોનની ઇન્ક્વાયરી કરવી હોય એ લોકો એડ પર ક્લિક કરે અને એડ પર ક્લિક કરવાથી તમારું નામ અને નંબરનું ડેટા એ લોકો પાસે પહોંચી જાય અને પછી એ લોકોની લિસ્ટ બનાવીને એ લોકો તમામ ટેલિકોલર્સ વચ્ચે વેચણી કરી બધાને ટાર્ગેટ આપવામાં આવતી હતી કે તમારે આજે સો કોલ કરવાનું છે કે બસો કોલ કરવાનું છે, અને એ મુજબ આખી પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા છ સાત મહિનાથી.
કેટલા આરોપી મેડમ?
અત્યારે એક જ આરોપી પકડાયો છે અને બીજો જે આરોપી છે એ હાલ નાસ્તો કરતો છે.
એના જે આરોપી છે એનો શું રોલ છે?
બેઝિકલી જે આરોપી છે એ અગાઉ એક જગ્યા કામ કરેલું છે અને એને ખબર પડી ગઈ કે કેવી રીતે લોક, મતલબ એક લોન એજન્ટ તરીકે કામ ચાલુ છે હાલ માર્કેટમાં, તો એમને એમ લાગ્યો કે હું લોન એજન્ટ તરીકે કામ કરી લઉં અને સેવન નાઇન્ટી નાઇન અને નાઇન નાઇન્ટી નાઇન જેટલી નાની રકમ માટે કોઈ સાયબર ક્રાઇમ કમ્પ્લેન્ટ કરવાવાળું નથી. એટલે પછી એમને એમ લાગ્યો કે હું ઓનલાઈન કસ્ટમર્સનું ડેટા માહિતી લઈને પછી એમને ચીટિંગ કરીને એમના પાસેથી આપણે લોન પ્રોસેસ પ્રોસેસિંગ ફીના નામે પૈસા લઈ લઈશું.
કેટલા પૈસા મેળવવા લીધા હતા?
એ લોકો seven ninety nine, nine ninety nine મુજબ અને જે ટેલિકોલર સાથે વાતચીત થઈ તો એમાં દર દિવસનું તમે સમજી શકો વીસથી ત્રીસ જેટલા માણસો કન્વર્ટ થઈ જતા હતા કે લોન પ્રોસેસિંગ ફી આપવા માટે રાજી થઈ જતા હતા અને એ મુજબ આપણે અંદાજે અમે લોકોને લાગે છે કે દસ લાખ રૂપિયા જેટલાનું એમને છેતરપિંડી કરી કરીએ છીએ.
બેન, અત્યાર સુધીમાં કેટલા સુધી લોકો સાથે લોનની છેતરપિંડી આ આરોપીએ કરી ચૂક્યો છે?
મહિનાનું એમ લાગે છે કે છસોથી સાતસો જેટલા વિક્ટિમ્સ થઈ શકશે, તો અત્યાર સુધીમાં ત્રણ હજાર જેટલા થશે, ત્રણ સાડા ત્રણ હજાર.
કેટલા સમયથી ચાલતું હતું?
છે છ મહિનાનું તો કન્ફર્મ થઈ ગયું છે કે છ મહિનાથી ચાલે જ છે.
ત્યાં લોકોની પાસેથી નંબર કેવી રીતના કલેક્ટ કરતા હતા?
મેટા એડ્સ પર એડ ચલાવતા હતા અને જેને લોન જોતું હોય એ લોકો એડ પર ક્લિક કરે તો ક્લિક કરે તો એમનું નામ અને મોબાઈલ નંબર એમને મળી જાય. પછી એ મોબાઈલ નંબર આધારે એ લોકો ટેલિ ટેલિકોલર્સ મારફતે કોલ કરાવતા હતા કે તમે હવે એમને કોલ કરીને એમને પાસેથી એમને કન્વિન્સ કરીને એમને પાસેથી લોન પ્રોસેસિંગ ફી લઈ લો.